ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. કર્મનું ફળ ત્રણ રીતે મળે છે. હવે એ કેવી રીતે, તો એ જાણવા માટે આ વિડીયો પૂરો સાંભળજો. આપણે આ વિડીયોમાં એ જાણીશું કે આપણે જે કર્મ કરીએ છીએ તે આપણને પાછું મળે છે કે નહીં. આપણે ધર્મ, દાન, પુણ્ય કરીએ છીએ તો શું એ આપણને કરેલું દાન પુણ્ય પાછું મળે છે કે નહીં? જે લોકો દાન, ધર્મ, પુણ્ય નથી કરતા તો તેવા લોકો સાથે શું થાય છે? તો આ વાર્તા પૂરી સાંભળવા વિનંતી, કારણ કે પૂરી વાર્તા સાંભળવાથી સંપૂર્ણ જ્ઞાન સમજાય છે. પ્રાચીન કાળ સમયની આ વાત છે. ચાર લોકોનું મૃત્યુ થયું. તેમાં એક રાજા હતો, બીજો પંડિત, ત્રીજો એક વેપારી હતો અને ચોથો એક ગરીબ ખેડૂત હતો. આ ચારેય મૃત્યુ પામે છે અને ધર્મરાજાના દરબારમાં જાય છે. અને તે ચારેય ધર્મરાજાના દરબારમાં જાય છે તો જુએ છે કે ત્યાં તો બહુ ભીડ હતી, ખૂબ મોટી લાઈન લાગી હતી અને ચારેય લાઈનમાં ઊભા રહ્યા છે અને એ આમ ઘણો બધો સમય લાઈનમાં ઊભા રહે છે. મિત્રો, જ્યારે આ ચારેય વ્યક્તિ ધર્મરાજાના દરબારમાં ઊભા હતા ત્યારે તે લોકો જુએ છે કે સ્વર્ગ લોકનો દરવાજો બંધ છે અને ચારેય લાઈનમાં ઊભા રહી ગયા છે. ત્યાં ઊભા ઊભા તે ચારેય બધા જ લોકો તેવી વાટ જોઈ રહ્યા હતા કે અમારો નંબર તો સ્વર્ગલોકમાં જ આવશે, અમને સ્વર્ગલોક જ મળશે. અને આમ આ ચારેય લોકો વિચાર કરી રહ્યા હતા કે અમે પણ સ્વર્ગલોકમાં જઈશું. અને લાઈનમાં ઊભા ઊભા તે રાજા બીજા ત્રણ સાથે વાત કરી રહ્યો હતો કે તમે બધા નરકમાં જશો, પણ હું તો સ્વર્ગમાં જ જવાનો છું. તો એ ત્રણેય વ્યક્તિએ તે રાજાને પૂછે છે કે તમે એવું તે કયું પુણ્ય કામ કર્યું છે કે તમે સ્વર્ગમાં જશો, તમને સ્વર્ગ મળશે? ત્યારે તે રાજા બોલે છે, એ ત્રણેયને કહે છે કે મેં મારા રાજ્યમાં મારી પ્રજાને ક્યારેય દુઃખી નથી થવા દીધી. મારા રાજ્યમાં મારી પ્રજા મારા ન્યાયથી સંતુષ્ટ હતી. મારા દરબારમાં આવેલા વ્યક્તિનું મેં ઈમાનદારીથી ને મેં ન્યાય કર્યો છે, ક્યારેય કોઈની પણ સાથે ભેદભાવ નથી કર્યો, માટે મને સ્વર્ગલોક જરૂર મળશે. આટલી વાત સાંભળીને વેપારી પણ બોલી ઉઠ્યો, તો મને પણ જરૂર સ્વર્ગ પ્રાપ્ત થશે, હું પણ સ્વર્ગમાં જઈશ. એ વ્યાપારી બોલ્યો કે મેં પૃથ્વીલોક પર મારા જીવનમાં બહુ બધા લોકોને મદદ કરી છે, મેં મારા હાથોથી દાન પુણ્ય કર્યા છે, બહુ બધા મંદિરો ગુરુદ્વારામાં મેં દાન કર્યું છે, બહુ બધા અનાથ બાળકોને પણ મેં દાન કર્યું છે, માટે મને સ્વર્ગ જરૂર મળશે. આમ વ્યાપારી તેની વાત પૂરી કરે છે તેટલામાં તો પેલો બ્રાહ્મણ બોલી ઉઠે છે કે મેં તો અગણિત મંદિરોમાં પૂજા પાઠ કર્યા છે અને રોજ સવાર સાંજ ભગવાનની પૂજા આરાધના કરતો હતો, રોજ ભગવાનને થાળ ધરાવીને જ જમતો હતો, બહુ બધા અગણિત લોકોનું સારું મેં જ્ઞાન આપ્યું છે અને બહુ બધા અગણિત લોકો મારી પાસે શિક્ષા લેવા આવ્યા હતા, તેને મેં શિક્ષા આપી છે, માટે મને પણ સ્વર્ગલોક જરૂર મળશે. આમ આમાં કોઈ પણ શંકા નથી. હજી તેની વાત તે પૂરી કરે છે, પણ અંતમાં પેલો ગરીબ ખેડૂત જે હતો તે કંઈ બિચારો બોલતો નથી, ચૂપચાપ આ ત્રણેયની વાત સાંભળે છે. અને એટલામાં તો ધર્મરાજા તેના લેખાજોખાના ચોપડા ખોલી બેસે છે અને સૌથી પહેલાં આવ્યો રાજાનો નંબર. એટલે ધર્મરાજાએ યમરાજાએ રાજાને બોલાવી અને પૂછે છે કે તું પૃથ્વીલોક ઉપર એક રાજા હતો, તો તું મને હવે કહે કે તે તારા જીવનમાં એવું તે શું પુણ્ય કામ કર્યું છે કે ત્યારે ત્યારે આટલું સાંભળીને તે રાજા ધર્મરાજાને કહે છે કે મેં મારા રાજ્યમાં મારી પ્રજાને ક્યારેય દુઃખી નથી થવા દીધી. મારા દરબારમાં જે પણ વ્યક્તિ ફરિયાદ લઈને આવ્યું હતું, જે પણ આવતું હતું, તેની સાથે મેં ક્યારેય ભેદભાવ નથી કર્યો. ભેદભાવ કર્યા વિના સાચી રીતે ઈમાનદારીથી મેં ન્યાય કર્યો છે. ધર્મરાજાની વાત ધર્મરાજા તે રાજાની વાત સાંભળે છે અને પછી તેની પોથી જોવે છે, લેખાજોખાના ચોપડા જોવે છે. લેખાજોખાની પોથીમાં જોયા બાદ ધર્મરાજા ધર્મરાજા તે રાજાને કહે છે, એટલી વાત તો તારી સાચી છે કે તારા રાજ્યમાં ક્યારેય કોઈ દુઃખી નથી રહ્યું. તે તારા રાજ્યમાં પ્રજાને સારી રીતે સુવિધા આપી છે, ભેદભાવ કર્યા વગર ન્યાય કર્યો છે, પણ તેની સાથે તે બહુ મોટું પાપ પણ કર્યું છે. તો રાજા બોલી ઉઠ્યો, અરે એવું તે શું પાપ કર્યું છે ધર્મરાજા મેં? તો ધર્મરાજા કહે છે, તે તારા રાજ્યની સુખ સમૃદ્ધિ માટે બીજા રાજ્યની સીમા વિસ્તાર માટે કેટલાય યુદ્ધો કર્યા છે. તે યુદ્ધો માટે તું લડ્યો છે અને એ યુદ્ધમાં અગણિત સૈનિકો મરી ગયા હતા. તેમાં મરેલા સૈનિકોનો પરિવાર અનાથ થઈ ગયો હતો, તેના નાના બાળકો અનાથ થઈ ગયા, તેની પત્નીઓ વિધવા થઈ ગઈ. એ બધું પાપ તારા પર લાગે તો તને સ્વર્ગલોકની પ્રાપ્તિ નહીં થાય. હવે તને નરકલોકમાં નાખવામાં આવશે. આટલું કહીને ધર્મરાજા યમદૂતને બોલાવે છે અને આદેશ આપે છે, કહે છે કે આ રાજાને પકડીને નરકમાં નાખો. એટલે યમદૂતો રાજાને પકડીને નરકમાં નાખે છે. હવે બીજો નંબર આવ્યો પેલા વેપારીનો. ધર્મરાજાએ વેપારીને બોલાવ્યો અને વેપારીને પૂછે છે, હવે તું વેપારી મને એ કહે કે તે તારા જીવનમાં કયા કયા પુણ્ય કામ કર્યા છે જેના કારણે તને સ્વર્ગલોક મળે?
ધર્મરાજાની વાત સાંભળી વેપારી કહે છે કે પ્રભુ, મેં મારા જીવનમાં પૃથ્વી લોક ઉપર અગણિત ધર્મના કાર્ય કર્યા છે. અગણિત અનાથ આશ્રમમાં મેં દાન કર્યું છે. અસહાય બાળકોની મેં સેવા કરી છે. બહુ ભિક્ષુક લોકોને મેં ભિક્ષા આપી છે. ઘણા મંદિરોમાં દાન પુણ્ય કર્યા છે અને કેટલાય ભૂખ્યા લોકોને મેં ભોજન કરાવ્યું છે. એટલે પ્રભુ યમરાજા બોલ્યા, એ કહે છે, પ્રભુ, વેપારી કહે છે, મેં અગણિત દાન પુણ્ય કર્યા છે, મેં ધર્મના કાર્ય કર્યા છે. માટે ધર્મરાજા વેપારીને કહે છે, આટલી વાત સાંભળી બોલ્યા, તેમના લેખાજોખાની પોથી ખોલીને જુએ છે અને એ પોથી પોથીમાં વેપારીનું ખાતું જુએ છે. ઘણી વાર પોથી જુએ પછી ધર્મરાજા વેપારીને બોલે છે કે વેપારી, તારી વાત તો સાચી છે કે તે અગણિત દાન પુણ્ય ધર્મના કામ તો કર્યા છે, પણ સાથે સાથે તે તારા જીવનમાં બહુ મોટા અપરાધ અને પાપો પણ કર્યા છે. તો વેપારી ધર્મરાજાને કહે છે, પ્રભુ, મેં મારા જીવનમાં ક્યારેય કોઈ પાપ નથી કર્યું. શું પાપ છે તો મને કહો. તો ધર્મરાજાએ પોથીમાં જોઈને વેપારીને કહ્યું કે વેપારી, તું ધ્યાનથી સાંભળ કે તે ક્યાં અગણિત પાપ કર્યા છે. ધર્મરાજા કહે છે કે વેપારી, તે તો તારા જીવનમાં બહુ બધું ધન કમાયો છે. ધનને કમાવા માટે તે કેટલી વાર ન જાણે ખોટું બોલ્યો છે અને સાથે સાથે તે કેટલાય લોકોને દગો આપ્યો છે, છેતરપિંડી કરી છે અને કેટલી ચીજ વસ્તુની ભેળસેળ કરી મિલાવટ કરીને તે વસ્તુ વહેંચી છે અને તારી મિલાવટવાળી વસ્તુના ખાવાથી ન જાણે કેટલાય લોકોને અકાલ મૃત્યુ થયું છે. માટે તે પણ ઘનઘોર પાપ કર્યું છે, મોટા મોટા અપરાધ કર્યા છે. તારા પાપો ગુનાહો આગળ તારા દાન પુણ્ય નાના પડી ગયા છે, ઓછા પડી ગયા છે. માટે પણ માટે તને પણ સ્વર્ગ લોકની પ્રાપ્તિ તો નહીં જ થાય, તને નર્ક લોકમાં નાખવામાં આવશે. આટલું કહી યમદૂતને આદેશ આપે છે ધર્મરાજા કે આ વેપારીને નર્કલોકમાં નાખી આવો. યમદૂતો વેપારીને નર્કલોકમાં નાખ્યા નાખવા જાય છે. પછી નંબર આવે છે પેલા બ્રાહ્મણનો. ધર્મરાજા બ્રાહ્મણને બોલાવે છે અને કહે છે કે ચાલો હવે તમે કહો, તમે તમારા જીવનમાં કયા કયા ધર્મના કાર્ય કર્યા છે તે મને કહો. ધર્મરાજાની વાત સાંભળી બ્રાહ્મણ બોલ્યો, હે પ્રભુ, મેં મારા જીવનમાં અગણિત લોકોને શિક્ષા આપી છે. મેં મારા જીવનમાં અગણિત મંદિરોમાં પૂજા પાઠ કર્યા છે. મેં મારા જીવનમાં ભગવાન ભગવાનને મારા હાથથી થાળ ધરાવ્યા છે, જમાડ્યા છે. સવાર સાંજ રોજ હું એક પણ દિવસ એવો નથી કે મેં ભગવાનનું નામ નથી લીધું કે ભગવાનની પૂજા નથી કરી. મેં રોજ ભગવાનને પૂજા પાઠ કર્યા છે.
પુણ્ય કર્યું છે. મેં મારા જીવનમાં ક્યારેય કોઈ દુષ્કર્મ નથી કર્યું. આટલું બ્રાહ્મણ ધર્મરાજાને કહે છે. એટલે બ્રાહ્મણની વાત સાંભળી ધર્મરાજા તેના લેખાજોખાની પોથી ખોલે છે અને બ્રાહ્મણનું ખાતું જોવે છે. ઘણી વાર તે પોથી જોઈ જુએ છે અને થોડી વાર પછી ધર્મરાજા બ્રાહ્મણને બોલ્યા, હા બ્રાહ્મણ દેવ, હું માનું છું કે તમે મંદિરોમાં ઘણી ઘણાય પૂજા પાઠ કર્યા છે, ઘણા લોકોને તમે શિક્ષા પણ આપી છે, ઘણા લોકોને તમે જ્ઞાનની વાતો પણ કહી છે અને ભગવાનને તમારા હાથે ભોગ પણ લગાવ્યા છે. આ વાત તો તમારી સાચી છે, પણ જે જ્ઞાન તમે લોકોને આપ્યું ને તેના પર તમે પોતે ક્યારેય અમલ નથી કર્યું. જે શિક્ષા તમે લોકોને આપી છે ને તેના પર તમે ક્યારેય પોતે અમલ નથી કર્યું, તો તમે સૌથી મોટા પાપના ભાગીદાર છો. તમે હંમેશા બીજા લોકોને જ્ઞાન આપ્યું પણ તમે પોતે તે વાત પર અમલ ન કર્યું, તમારા જીવનમાં ના ઉતારી, માટે તમે પાપના ભાગીદાર છો, તો તમને પણ નર્ક મળશે. ધર્મરાજા તેના યમદૂતોને આદેશ આપે છે કે આને નર્કમાં ફેંકી આવો. યમદૂતો બ્રાહ્મણને ઉપાડી નર્કમાં ધકેલી દે છે. અને મિત્રો, છેલ્લે નંબર આવે છે પેલા ગરીબ ખેડૂતનો. ધર્મરાજા ગરીબ ખેડૂતને પૂછે છે કે હવે તું મને કહે કે તારા જીવનમાં તે કયા કયા પુણ્યના ધર્મના કાર્ય કર્યા છે? તો તે ગરીબ ખેડૂત ધર્મરાજાને પહેલેથી જ કહેવા લાગ્યો કે પ્રભુ, તમે મને નર્કલોકમાં જ નાખી દો, પણ તેની પહેલાં મને એકવાર સ્વર્ગલોકના દર્શન કરાવી દો. હું બહારથી જ દર્શન કરીને સીધો નર્કમાં ચાલ્યો જઈશ. તો ધર્મરાજા બોલી ઉઠ્યા કે મેં તને એ નથી પૂછ્યું કે તું નર્કમાં જઈશ કે સ્વર્ગમાં. મેં તને પૂછ્યું છે કે તારા જીવનમાં તે કયા પુણ્ય દાન ધર્મ કર્યા છે તે મને કહે. તો પેલો ગરીબ ખેડૂત કહેવા લાગ્યો કે મેં મારા જીવનમાં એવું કોઈ ધર્મનું કાર્ય નથી કર્યું. હું એક ગરીબ માણસ હતો. મારા ગરીબ ઘરમાં હું જન્મ્યો છું. હું એક ગરીબ ઘરમાં મેં જન્મ લીધો છે અને ગરીબીમાં જૂઝતા જૂઝતા જ મારું જીવન પસાર થયું છે. હું રોજ સવારે મજૂરી કરવા ઘરેથી જતો અને સાંજે ઘરે આવતો હતો. મજૂરીમાંથી જે પૈસા મને મળતા હતા ને તેમાંથી તો બહુ મુશ્કેલીથી મારા પરિવારનું ભરણ પોષણ થતું હતું. માંડ માંડ બે ટાઈમનું જમવાનું મળતું હતું. ક્યારેક તો ભૂખ્યા પણ રહેવું પડતું હતું. માટે પ્રભુ, ના તો મારી પાસે ક્યારેય દાન ભેગું દાન કરવા માટે ધન ભેગું થયું અને ના ક્યારેય મેં કોઈ દિવસ દાન પુણ્ય કર્યું. મેં મારા જીવનમાં જેટલું કમાયું તે મારા પરિવારના પાલન પોષણ માટે ઓછું પડી ગયું હતું, એટલે મારાથી કોઈ દાન પુણ્ય નથી થયું. અને જો કોઈ વાર મારી પાસે સમય રહેતો તો તે સમયમાં મારા માતા પિતાની સેવા કરતો હતો. બસ પ્રભુ, મેં આના સિવાય કોઈ પુણ્યનું કાર્ય નથી કર્યું. મેં કોઈ ધર્મનું કાર્ય નથી કર્યું. આટલી ખેડૂતની વાત સાંભળી ધર્મરાજાએ તેના લેખાજોખાની પોથી ખોલી અને જોયું, ખેડૂતનું ખાતું જોયું, ઘણી વાર જોયું અને પછી બોલ્યા, પોથી જોયા બાદ ધર્મરાજા હસવા લાગ્યા અને ગરીબ ખેડૂતને કહે છે કે તું યાદ કર, તે તારા જીવનમાં કયું પુણ્યનું કાર્ય કર્યું છે? તો ખેડૂત ધર્મરાજાને ફરી કહે છે, હે પ્રભુ, મેં તો કહ્યું તો ખરી, મેં ક્યારેય કોઈ પુણ્યનું કાર્ય નથી કર્યું. મને એટલો સમય જ ન મળતો કે હું કોઈ ધર્મનું કાર્ય કરું, કે મારી પાસે ના એટલું ધન હતું કે હું કોઈ દાન કરું. ધર્મરાજા ખેડૂતને કહે છે કે તે માત્ર જીવનમાં એક જ પુણ્યનું કામ કર્યું હતું અને તે સાચા સાચા દિલથી, સાચી લગ્નીથી, સાચા મનથી, આત્માથી કર્યું હતું. ધર્મરાજા કહે છે, તું યાદ કર, ઘણા વર્ષો પહેલાંની વાત છે કે તું બહુ ભૂખ્યો હતો, તારો પરિવારવાળા પણ બહુ ભૂખ્યા હતા અને તે સમયે તારી પાસે એક ભિક્ષુક આવ્યો હતો, એક કૂતરો એક કૂતરો પણ આવ્યો હતો. તે બંને ભૂખ્યા હતા. તેને ભૂખ્યા જોઈને તે તારા ભાગનું ભોજન અને તારા પરિવારવાળાના ભાગનું ભોજન હતું તે ભોજન તે ભિક્ષુકને અને કૂતરાને ખવડાવી દીધું હતું અને તું અને તારો પરિવાર ભૂખ્યો જ સૂઈ ગયા હતા. ધર્મરાજાની વાત સાંભળીને ગરીબ ખેડૂતને તે વાત યાદ આવી જાય છે અને કહે છે, હા પ્રભુ, મેં એકવાર આવું કર્યું હતું, એના પછી મેં કોઈ પુણ્યનું કામ નથી કર્યું. એટલે ધર્મરાજા કહે છે કે તે એક જ વાર પણ પુણ્યનું કામ કર્યું છે અને એ પણ પૂરી આત્માથી, સાચા મનથી, શ્રદ્ધાથી કર્યું છે, એના માટે તારા ખાતામાં પુણ્ય જમા થયું છે. આટલું કહી ધર્મરાજા યમદૂતોને આદેશ આપે છે કે આ ખેડૂતને સન્માન સહિત વાજતે ગાજતે સ્વર્ગલોકમાં મોકલો. અને યમદૂતો વાજતે ગાજતે પૂરા મનથી, સન્માનથી ખેડૂતને સ્વર્ગલોકમાં મૂકવા જાય છે. મિત્રો, આ હોય છે કર્મનું ફળ. આપણે જેવું કરીએ છીએ તેવું ભોગવવું પડે છે. આપણું કરેલું પાછું વળીને આપણને જ મળે છે. દાન પુણ્ય ધર્મ કરો તો પૂરી આત્માથી, પૂરી શ્રદ્ધાથી, મનથી કરવું. જો કોઈની પાસે દગો કરીને દાન પુણ્ય કરીએ, તો કોઈને ચોરી કરીને દાન પુણ્ય કરીએ, તો કોઈનું ધન છીનવીને જો દાન પુણ્ય કરીએ કરવામાં આવે તો તે દાન પુણ્ય નથી ગણાતું. આ દાન પુણ્ય કોઈ કામનું નથી હોતું. પોતાની મહેનતથી, સચ્ચાઈથી કોઈ એકવાર ભલે દાન પુણ્ય કરે, પણ પૂરી શ્રદ્ધાથી, પૂરી આત્માથી, સાચા મનથી એકવાર કરેલું દાન પણ ખાતામાં જમા થઈ જાય છે, તેનું ફળ મળે છે. કોઈની આત્મા દુભાવી, કોઈનું છીનવીને જો આપણે ધર્મશાળાઓ બી બંધાવીએ, ગૌશાળા બી બંધાવીએ તો પણ એનું કોઈ ફળ નથી. તો મિત્રો, જો તમને આ વાર્તા સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારો વિડીયો લાઇક અને શેર જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.